નમસ્કાર, મેં સંજયનગરમાં રહું છું. આજથી કમસે કમ પચીસથી અરે સોરી બારથી તેર વર્ષની આ સમસ્યા છે ને આ તેર વર્ષથી આ પાણીમાં અમે આવી રીતના જીવ જીવન કાઢીએ છીએ બાળક બચ્ચે સંગાતે, અને અમારું કોઈ જોવાવાળું નથી, કોઈ પૂછવાવાળું નથી. અહીં ગાડી વોટ લેવા માટે તો આવે છે, વોટ લઈને જતા રહે છે, પણ જ્યારે પાણીની સમસ્યા હોય ત્યારે કોઈ જોવા આવતું નથી. બરાબર છે. એના પછી અમે આજે ચાર દિવસ થઈ ગયા સખત પાણીની અંદર છે, ચા નથી પીતા, ખાતા નથી, કશું નથી. આજે જમવાનું આ આપી ગયા છે લોકો, તે અમે હવે લઈને હવે કેવી રીતના પાણીમાં બેસીને કેવી રીતના ખાવાનું? અમારે આટલું પાણી છે તેમાં કેવી રીતના ખાવાનું? કપડાં નથી પહેરવાના, કંઈ નહીં, એટલી બધી સમસ્યા છે. આજે લગભગ તેર ચૌદ વર્ષ થઈ ગયા આ સંજયનગરમાં આ ઝૂંપડપટ્ટીની અંદર. આ તમે હાલત જુઓ, આ ઝૂંપડપટ્ટીની કેવી ખરાબ આ પરિસ્થિતિ છે. અને આ બધા લોકો બધા ઘર છોડી છોડીને બધા જતા રહ્યા છે, રોડ પર પડ્યા છે. એ તો અમે અહીં ગાડી આ સામાન સાચવવા માટે અહીં ગાડી પડ્યા છે કે ભાઈ અમારો સામાન તણાઈ નહીં જાય, પાણીમાં કશું જતું નહીં રહે, એના માટે અમે લોકો અહીં ગાડી ધણી બાઈ અહીં પડી રહ્યા છે. બાકી બધા આખા મહેલામાં બધા લોકો ઘર છોડીને જતા રહ્યા છે. આ અમારી સમસ્યા છે, આ પાણીની નિકાલ કરાવો. ને આ જો જે આ પરિસ્થિતિ છે આ સંજયનગરની ઝૂંપડપટ્ટીની, ગમે તેની બધાની પરિસ્થિતિ છે બિચારોની, તે તમે જરા એની એ કરાવો, નિદાન કરાવો, બસ. બીજું મને કશું નથી જોતું. તો કે અમે રાતના શાંતિથી ઊંઘીએ છીએ, અમે ચાર દિવસથી ઊંઘતા નથી. આજે તમે જો અમારા ઘર ઝૂંપડપટ્ટીમાં સામાન છે, અમે કાં ઊંઘીએ છીએ? આ એ બધું સામાન મૂકી તો કાં હોવાની જગ્યા છે? જગ્યા કશું આખી રાત બેસવું પડે છે. હા, આખી હા આખી રાત બેસી બેસી રહીએ છે. સવારના બે વરસાદ પડે તો પાછું ડબલ પાણી છે, અમે થોડું ઉતરીએ પાછું ચડી જાય છે પાણી. આખી રાત બેસી રહેવાનું અમારે તો. અમારે તો એ સમસ્યા છે, બીજું કંઈ નહીં. બસ આ સરકારને બધાને બધાને વિનંતી છે કે આ બધું એનું નિરાકરણ કરે ને બધું સમાધાન લાવે, બસ. એ બીજું કંઈ કહેવું નહીં, બસ. જય હિન્દ.
પાલિકાના પ્રમુખનો આ વોર્ડ છે, કોઈ દિવસ પ્રમુખ તમારી મુલાકાતે આવે છે અહીં તમારી સમસ્યાઓ પૂછવા?
એ તો હવે પાણી ઉતરી જાય પછી બે લોકો પૂછવા આવે છે, પણ પાણીમાં તો કોઈ જોવા નથી આવતું. તમે લોકો આવો છો પાણીમાં, કમર એટલે પાણીની અંદર ચેનલવાળા આવે છે, પણ અમારા જો વોર્ડમાં ચૂંટાયેલા આવેલા અમારા જો પ્રમુખ છે તે કોઈ કોઈ જિંદગીમાં અહીં ગાડી જોવા નહીં આવતા. ખાલી એ લોકોને વોટ જુએ છે, બીજું કશું જોતું નથી. અમારી સમસ્યા શું છે? આદિવાસી તો જાણે ભિખારી છે. આજે કંઈ બંગલામાં કશું થયું હોય તો તાત્કાલિક ફાયર વાયર બધું ને બધું નગરપાલિકાનું બધું સાધન આવી જાય ને બધું સાફ સફાઈ બી થાય, બધું જ થઈ જાય. પણ આ ઝૂંપડપટ્ટીની અંદર કંઈ બી થાય છે, કંઈ કૂતરું મર્યું કે બિલાડી મરી, એને જોવા માટે કોઈ આવતું નથી. સિર્ફ આવે તો આવે તો અમારા ગરીબ લોકો આ બિચારા ઝૂંપડપટ્ટીવાળા આવીને બધું ઉચકીને નાખીએ છીએ અમે. નગરપાલિકાનું કોઈ સફાઈ સફાઈ કામદાર કોઈ અહીં આગળ અમને જોવા આવતું નથી. આ અમારી પરિસ્થિતિ છે ને આ અમારી હાલત છે, બીજું કશું નથી. બસ બસ આ તકલીફ છે અમોને. બરાબર.